હેલો મિત્રો મિત્રો આ એક સાહેબ છે, પોલીસ સાહેબ, એને ગાડી રોકી, એને એમ લાગ્યું કે બુલેટ છે, પરંતુ આપણો વેમ છે, હું એ ખોટો પડ્યો ને તમે ખોટા પડ્યા ને આપણે બધાનો વેમ કરી ગયો કે આ બુલેટ છે. મિત્રો, આ બુલેટ નથી, ખરેખર આ સાયકલ છે. મિત્રો, હસવું મને એટલું બધું આવ્યું કે વિડીયો તમારા માટે ખાસ વિડીયો લઈને આવ્યો. મિત્રો, પોલીસ સાહેબે એક ભાઈને રોક્યા ગાડીમાં, ત્યારે મિત્રો પોલીસના પણ હોશ ઉડી ગયા. આ ભાઈ કહે કે મેં ઘરે હાથે બનાવ્યું છે, હું વેલ્ડિંગનું કામ કરું છું અને દોઢ મહિનો મહેનત કરીને આગળ વિડીયોની અંદર બતાવું છું. આ ભાઈએ દોઢ મહિનો મહેનત કરી અને બચાવ્યું છે. કેમ કે પેટ્રોલના ભાવ બહુ વધી ગયા છે, આમાં લાયસન્સની પણ જરૂર ન પડે. સાહેબે કીધું લાયસન્સ લાવો, તો કે આમાં લાયસન્સની થોડી જરૂર પડે. આમ જોઈ શકો છો તમે, એટલસ કંપનીનું પેન્ડલ અને ચેન ફિટ કરી અને બુલેટની અંદર સાયકલ બનાવી લીધી છે આ ભાઈને માટે. આ છે આપણો દેશી જુગાડ, આપણા દેશમાં ગમે ગમે ત્યારે થઈ જાય. વિડીયોની અંદર જોવા લાયક છે ખરેખર. આ ભાઈ માટે એક લાયક થઈ જાય, કારણ કે બુલેટના ખર્ચામાં ફ્રીમાં હાલે, પણ બુલેટનો ખર્ચો પણ નહીં, સાયકલના ખર્ચામાં બુલેટ બની ગયું. તો લાઇક કરજો, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જુઓ આગળ વિડીયોની અંદર આ ભાઈનો દેશી જુગાડ શું બોલે, સાંભળો ધ્યાનથી, જુઓ.
ਤੇ ਕਿੰਨੀ ਕਿੰਨੀ ਤੇਜ਼ ਭਜਾ ਭਜਾਉਂਦਾ ਇਹਨੂੰ?
ਇਹ ਤਕਰੀਬਨ ਤੀਹ ਕੁ ਤੇ ਚੱਲ ਜਾਂਦਾ ਜੀ।
ਤੀਹ ਤੇ। ਕਿੰਨਾ, ਕਿਹੜਾ ਪਿੰਡ ਪੈਂਦਾ ਆਪਣਾ?
ਹਾਂਜੀ, ਮੇਰਾ ਨਵਾਂ ਸ਼ਹਿਰ ਜੀ, ਖਾਸ ਨਵਾਂ ਜੀ।
ਖਾਸ ਨਵਾਂ ਸ਼ਹਿਰ। ਕਿਹੜਾ ਮਹੱਲਾ?
ਹਾਂਜੀ, ਮੇਰਾ ਕਲਾਮ ਰੋਡ ਨਵਾਂ ਸ਼ਹਿਰ ਜੀ।
ਕਿਹੜਾ ਮਹੱਲਾ? ਇੱਥੇ ਕੀ ਕੰਮ ਕਰਦੇ ਇੱਥੇ ਨਵਾਂ ਸ਼ਹਿਰ?
ਮੈਂ ਮੋਟਰਸਾਈਕਲ ਮਕੈਨਿਕ ਦਾ ਕੰਮ ਕਰਦਾ, ਬੁਲਟ ਦਾ ਜੀ।
ਅੱਛਾ, ਮਕੈਨਿਕ ਹੈ, ਆਪ ਖੁਦ ਮਕੈਨਿਕ, ਖੁਦ ਹੀ ਤਿਆਰ ਕਰ ਲਿਆ ਇਹਨੂੰ।
ਹਾਂਜੀ, ਖੁਦ ਹੀ ਤਿਆਰ ਕੀਤਾ ਜੀ।
ਅੱਛਾ, ਮੋਡੀਫਾਈ ਕਰਦਾ, ਠੀਕ ਆ। ਕਿੰਨਾ ਚਿਰ ਹੋ ਗਿਆ ਤਿਆਰ ਕੀਤੇ ਨੂੰ?
ਇਹਨੂੰ ਡੇਢ ਕੁ ਮਹੀਨਾ ਹੋ ਗਿਆ ਜੀ ਤਿਆਰ ਕਰਦਿਆਂ ਨੂੰ।
ਅੱਛਾ, ਡੇਢ ਕੁ ਮਹੀਨੇ। ਅੱਛਾ, ਕਦੇ ਕਿਸੇ ਨੇ ਨਾਕੇ ਤੇ ਰੋਕਿਆ ਕਿਸੇ ਨੇ?
ਨਹੀਂ ਜੀ, ਉਹਦਾ ਸਗੋਂ ਇਸ ਚੀਜ਼ ਦੀ ਸ਼ਾਬਾਸ਼ ਦਿੰਦੇ ਆ ਕਿ ਬਹੁਤ ਵਧੀਆ ਕੰਮ ਕੀਤਾ, ਸਿਹਤ ਵਾਸਤੇ ਵਧੀਆ ਹੈ।
ਅੱਛਾ ਅੱਛਾ,
ਹਾਂਜੀ, ਜਿੱਦਾਂ ਆਮ ਜਨਤਾ ਹੁਣ ਪਟਾਕੇ ਵਜਾਉਂਦੀ ਆ ਜਾਂ।
ਹਾਂ।